Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આવતીકાલ ચોવીસ જૂનથી છ જુલાઈ સુધી ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત પાટણ જિલ્લામાં કુલ ચાર હજાર બસો બાસઠ વિદ્યાર્થીઓ કુલ બાર બિલ્ડિંગોના એકસો દસ બ્લોકમાં પૂરક પરીક્ષા આપશે. જિલ્લામાં ધોરણ દસના બે હજાર છસો સત્તાવન તો ધોરણ બાર સામાન્ય પ્રવાહના અગિયારસો નેવ્યાસી તેમજ ધોરણ બાર સાયન્સના ચારસો સોળ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપનાર છે. જિલ્લા પરીક્ષા સમિતિના અધ્યક્ષ કલેક્ટરની સૂચના અને જિલ્લા શિક્ષણ અધિકારી અશોક ચૌધરીની દેખરેખ માર્ગદર્શન હેઠળ જિલ્લામાં તારીખ ચોવીસ જૂનથી ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનો પ્રારંભ થનાર છે. જિલ્લામાં એસએસસીની પરીક્ષામાં કોઈપણ બે વિષયમાં નાપાસ થનાર વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપશે કે જેમાં બે હજાર છસો સત્તાવન વિદ્યાર્થીઓ માટે આઠ બિલ્ડિંગોમાં એકોતેર બ્લોકમાં પૂરક પરીક્ષાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પણ કોઈપણ બે વિષયમાં નાપાસ થયેલ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપનાર છે કે જેમાં કુલ અગિયારસો નેવ્યાસી વિદ્યાર્થીઓ માટે પાટણ ખાતે એક્સપેરિમેન્ટલ અને વીકે ભુલા હાઈસ્કૂલમાં એકવીસ બ્લોકમાં બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. સાયન્સમાં બધા વિષયમાં નાપાસ થનાર વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપનાર છે કે જેમાં જિલ્લામાં કુલ ચારસો સોળ વિદ્યાર્થીઓ માટે પાટણ ખાતે બીએમ હાઈસ્કૂલ અને બીડી હાઈસ્કૂલના કુલ એકવીસ બ્લોકમાં પરીક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. બાર સાયન્સ માટે પેપરનો સમય બપોરનો ત્રણથી છ ત્રીસનો હોવાનું તેમજ ધોરણ બાર દસ અને બાર સામાન્ય પ્રવાહ માટે સવાર અને સાંજે બે સેશનમાં પરીક્ષા લેવાનાર હોવાનું જાણવા મળ્યું હતું. પાટણ જિલ્લામાં ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા માટે કે કે ગર્લ્સ હાઈસ્કૂલ પાટણ ખાતે ઝોન કચેરી કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવેલ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.